જયરાજ આહીરને આવડી મોટી સજા. જી હા મિત્રો, ગઈકાલે એમને જેલમાં નાખી દેવામાં આવ્યા છે, ભાવનગરની જેલની અંદર. તમે બધા લોકો જાણતા થશો કે ગઈકાલે મહુવા કોર્ટમાં હાજર કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ એસઆઈટી ટીમે એસઆઈટી ટીમે કોઈ પણ રિમાન્ડ માંગ્યા નથી. અને હાલ મિત્રો, સૌથી મોટો ધડાકો કર્યો છે મહુવાની કોર્ટમાં, તેમને જેલની અંદર નાખી દેવામાં આવશે એવો કોર્ટે આદેશ આપ્યો છે અને ભાવનગરની જિલ્લાની કોર્ટ જેલમાં નાખી દેવામાં આવ્યા છે જયરાજ આહીરને. અને અને ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક કેટલા કેટલા દિવસની સજા થઈ છે અને કેટલા મહિનાની સજા થઈ છે, ક્યારે છૂટી શકે છે એ હાલ કોઈ નિર્ણય કરી શકતો નથી. જી હા મિત્રો, માયાભાઈ આહિર જે મુંબઈની અંદર છે ડાયરામાં બોલ્યા હતા, ક્યાંક ને ક્યાંક એ બોલ્યા છે અને તેમના દીકરાને બહુ, કારણ કે મિત્રો, માયાભાઈ આહિરમાં જે એ ડાયરામાં ન બોલ્યા હોત ને તો પણ કાંઈ થાત જ નહીં. ક્યાંક ને ક્યાંક કોળી સમાજના લોકોનો એકતાનો પાવર પણ જોવા મળ્યો. અને ગઈકાલે નવનીતભાઈ ગઈકાલે પરસોત્તમભાઈ સોલંકીને મળવા માટે અને તેમના આશીર્વાદ પણ લીધા અને એમની હારે ફોટા પણ પડાવ્યા છે. સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે એ ફોટા અને મળવા પણ ગયા હતા. હાલ મિત્રો, કોળી સમાજના લોકોની માંગ હતી અને જે ન્યાય હતો એ મળી ગયો છે અને નવનીતભાઈને અને નવનીતભાઈ ખુશીથી જમી ઉઠ્યા છે અને એ માનતા પણ કરવા ગયા હતા. સોશિયલ મીડિયાની અંદર એ વીડિયો પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યો હતો કે નવનીતભાઈ માનતા કરવા ગયા હતા ચાલીને. ત્યારબાદ એક વીડિયો પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યો હતો કે એ કોળી સમાજના આગેવાનો અને આ કોળી સમાજના લોકોને ધન્યવાદ દે છે અને ખાસ કરીને પિન્ટુ પિન્ટુ કોળીને અને ચિરાગભાઈ ઝાલાને એને. તો આજનો વીડિયો આટલો થાય. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરી દેજો. યુટ્યુબમાં હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફેસબુકમાં હોય તો ફોલો કરી નાખજો.